મેં પૂછ્યું કે બનાસકાંઠામાં આપણા વાળા કેટલા? અહીંથી જવાબ મળ્યો કે 4 લાખ આપણા વાળા લોકો છે. કેટલા? અને બાકીનો તો હોય કેટલા બધા આપણા સમાજના જુદા જુદા સમાજના હોય ટેકો લઈને બેઠા છે. જેની ચિંતા ના કરે અમે બેઠા છીએ એવું કહેવા વાળા હોય કેટલા છે? અઢારે આલમ સમાજના આગેવાનો આવ્યા છે અને કહે છે કે જ્ઞાનીબેન ચિંતા ના કરો, અમે તમારી પાછળ છીએ. તો અહીં બેઠેલાની કેટલી જવાબદારી આવે છે એ મારે તમને કહેવું છે. 4 લાખ લોકો મતદારના માલિકો અહીં બેઠા છે. મારે તમારે કોઈ નાની મોટી તકલીફ હશે પણ સમાજને ક્યાંય નુકસાન ન પડે વાત કરવા માટે ખોળો પોથરીને તમને કહેવા આવ્યો છું કે નાનો મોટો મનભેદ હોઈ શકે. અઢારે આલમના સમાજના આગેવાનો આપણી પાસે હોય તો આપણી શું જવાબદારી બને છે, આપણી શું ફરજ બને છે એ વાત કરવા માટે આજે તમારી સમક્ષ આવ્યો છું. ટોળું ભેગું થવાથી ચૂંટણી નહીં જીતાય. જો તમારે ચૂંટણી જીતવી હોય, આજથી જ કયા બૂથ ઉપર કયો આપણો દીકરો બેસવાનો છે, કયા બૂથમાં કેટલા મતદારો છે, આપણા સમાજનો એક એક મત કયો બહાર હોયથી 200 કિલોમીટર હોય તો એને બોલાવીને ચૂંટણીના દાડે બૂથ પેટી સુધી લઈ જઈ ગેનીબેનના નિશાન ઉપર તમે જો બટન દબાવશો ને તો ગેનીબેન જીતશે. 4.5 લાખ મતો આપણે ભેગા થઈએ કહીએ કે ઠાકોરોના 4 લાખ મત છે. આપણી શરૂઆત 4 લાખ થી થવી જોઈએ. મત હોય 4 લાખ અને બૂથ પેટીમાં પડે 50% એટલે 2 લાખ પડે તો ગેનીબેન નો ચોય મેર પડે ખરો? તમને બોલું છું, તમને કહું છું, કમર ને કેળો આપણે બોધવાની છે, સમજવાનું આપણે છે. 75 વર્ષ પછી પહેલી વાર આ કોંગ્રેસના ઇતિહાસમાં બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરને ટિકિટ મળી.